હાલો, આજે તો હવાર હવારમાં બધા તૈયાર થઈ ગયા ને અમારે જવાનું તો Nishkalank Mahadev koliyak. બધા ગાડીમાં બેહીને નીકળી ગયા કોળિયાક જવા. કાવ્યાબેન ને અમારે ડેલી સ્કૂલ છે તળાજા. કાવ્યાબેન નો ક્લાસ પૂરો થયો પછી કૌશિકાઈ તે સાથે સાથે બેહી ગયા ગાડીમાં. થોડુંક હાલ્યું તા બધાને ભૂખ લાગી એટલે ઊભા. ત્યાં અમારા સબસ્ક્રાઈબર મળી ગયા ને બેન કે અમારે ફોટો પડાવો, તો એની હારે ફોટો પડાવી લીધો. પછી બધાને વેફર લઈ દીધી ને ખાતા ખાતા પોગી ગયા Nishkalank Mahadev koliyak. હવે ભૂખ લાગેલી હતી એટલે પેલા બધા ઊંધિયું પૂરી ખાઈ લીધું. ખાઈને જેવા જ બહાર નીકળ્યા તા અમારા કાવ્યાબેન ને રમકડા ધ્યાનમાં આવી ગયા. તા કાવ્યાબેન હાટુ રમકડા જોવા મળ્યા ને આ બાજુ અમારા કેવલભાઈ ને કુદાભાઈ ને લેવા. કાવ્યાને આ ઘર લઈ દીધું ને પછી બધાને એક એક રમકડા લઈ દીધા ને પછી હાલો હવે જઈએ દરિયે. અત્યારે ગણપતિ પધરાવાનો સમય હતો એટલે બધા ગણપતિ દાદા પધરાવા આવતા. અમારા સબસ્ક્રાઈબર પણ ગણપતિ દાદા પધરાવા આવેલા, તો એ આરતી કરતા એટલે હું પણ બેહી ગયા આરતીમાં. દરિયામાં પાણી આવી ગયેલું હતું એટલે મહાદેવના દર્શન તો ન થયા, પણ તમે હર હર મહાદેવ લખી નાખજો. તા બીજા સબસ્ક્રાઈબર હારે ફોટો પડાવીને પછી ગણપતિ દાદા હારે ફોટો પડાવી લીધો. હાલો હવે જવા દઈ ઘરે ને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.